જૂનાગઢના ભેસાણ તાલુકાના ધારી ગુંદારી ગામના સરદાર પટેલ શૈક્ષણિક સંકુલમાં વાલીઓ દ્વારા પ્રાચીન રમતોત્સવ યોજાયો. ભેસાણના નવી ધારી ગુંદાળીના સરદાર પટેલ શૈક્ષણિક સંકુલ ખાતે અનોખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંકુલમાં વાલીઓ રમતગમતના ક્રિએટિવ બને અને બાળપણ યાદ કરે તે માટે ખાસ રમતોત્સવ યોજાયો હતો, જેમાં પાંચસો ભાઈઓ બહેનોએ ઉત્સાહ અને ઉમંગથી ભાગ લીધો હતો. ગુંદાળીના પ્રથમ વખત વાલી રમતગમત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્યારે ભાઈઓ તથા બહેનોમાં જુદા જુદા સામાન્ય દર્દોનું પ્રમાણ વધારે છે. આ યાંત્રિક યુગમાં શારીરિક શ્રમ ઓછો થતો રહેતો હોય છે, તેથી તંદુરસ્તીને ધ્યાનમાં રાખીને આ રમતોત્સવનું આયોજન કરાયું હતું. સરદાર પટેલ શૈક્ષણિક સંકુલમાં દરેક વાલીઓ, ભાઈઓ તથા બહેનોને પ્રાચીન જૂની રમતો જેવી કે ગીલી દંડો, રસ્સાખેંચ, સર્કલ બોલ, સંગીત ખુરશી, શાક માર્કેટ, આકાશ પાતાળ, પૃથ્વી, વલયદંડ, પાસિંગ બોલ જેવી પ્રાચીન રમતો રમ્યા હતા. વાલીઓના માવતર પણ ક્રિએટિવ બને તે દિશામાં સરદાર પટેલ શૈક્ષણિક સંકુલની પહેલ. પાંચસો વાલીઓએ રમતોત્સવમાં જોડાઈ અને બાળપણ તાજું કર્યું. વિજેતા વાલીઓને સંસ્થાના સ્થાપક વેલજી દાદા, ટ્રસ્ટી દીપકભાઈ, ભાવેશભાઈ ત્રાપસિયા દ્વારા ઇનામ અને શિલ્ડ આપી અને સન્માનિત કરવામાં આવ્યા હતા.
જુનાગઢ જિલ્લો છે, ભેસાણ તાલુકો, બેતાલીસ ગામ ધરાવે છે. આમાં ધારી ગુંદાળી ગામ આવેલું છે. એટલે અભ્યાસ બાળકો માટે ખૂબ જ મહત્ત્વનો હોય અને સ્કૂલની એક્ટિવિટી પણ ખૂબ મહત્ત્વની હોય. સરદાર પટેલ શૈક્ષણિક સંકુલ આ ધારી ગુંદારીમાં આવેલું છે. વાલીઓનો કાર્યક્રમ કરેલો છે અને તમે જોઈ શકો છો કે શિક્ષિકાઓ, શિક્ષકો, ટ્રસ્ટીઓ બધા જ આપણી સાથે. વેકેશનનો ટાઈમ છે અને બધી જ એક્ટિવિટી. આપનું નામ શું?
દીપકભાઈ ઘોણિયા.
દીપકભાઈ, એટલે આજે આ શું કાર્યક્રમ કરો- કરવામાં આવેલો છે? વર્ષ દરમિયાન તો પહેલાં આપણે સ્કૂલની એક્ટિવિટી શું?
વર્ષ દરમિયાન આપણે જો જોઈએ તો એકવીસમી સદી એટલે વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે. વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગની અંદર જેમ બુદ્ધિનો ગ્રાફ વધે એમ શારીરિક ગ્રાફ વધવો જોઈએ. એવા અમારી સંસ્થાની અંદર સરદાર પટેલ શૈક્ષણિક સંકુલની અંદર ઘણા બધા કાર્યક્રમો થશે. આજે અમે એક નવો પ્રયોગ કર્યો છે. નવો પ્રયોગ એટલા માટે કરેલો છે કે વાલી રમત ઉત્સવ. વાલી રમત ઉત્સવનો અમારા બાળકો તો અહીંયા મેદાનની અંદર સમજી લેજો ઘણી બધી રમતોમાં ભાગ લે છે, રમતોમાં ઇવેન્ટમાં ભાગ લે છે. તાલુકામાં અને જિલ્લામાં અમારા બાળકો છે જ્યારે નંબર લઈ આવ્યા છે તો એ રમતોથી એની તંદુરસ્તીમાં વધારો થયો છે, તંદુરસ્તીની સાથે એનો બૌદ્ધિક વધારો થયો છે. આવો શારીરિક અને માનસિક વધારો છે વાલીઓમાં પણ થાય, વાલીઓ પણ જાગૃત બને, વાલીઓ શિક્ષિત બને અને વાલીઓ તંદુરસ્ત બને ને એ હેતુને ધ્યાનમાં રાખી અને આજે અમે સરસ મજાનો અમારા સંકુલની અંદર વાલી રમત ઉત્સવ રાખ્યો છે. અને વાલી રમત ઉત્સવમાં જો તમને કહું તો એવી રમતો મૂકી છે કે વાલીઓ નાનપણની અંદર જે રમતો રમેલા છે, કે દાખલા તરીકે ભાઈ ધમાલ ગોટો છે, સંગીત ખુરશી છે, ગીલી દંડો છે, રસાખેંચ છે, બહુ છે. આવી જે બાળપણની અંદર જે રમતો રમ્યા છે ને એવી રમતોનું આજે અમે સરસ મજાનું એક આયોજન કર્યું છે. એમાં શરૂઆતમાં વાલીઓને શરમ અને સંકોચ થતો હતો, પણ ધીમે ધીમે તમને કહું કે અડધી જ કલાકની અંદર વાલીઓને ખુદને એમ થઈ ગયું કે અમે વાલી નથી પણ આ કેમ્પસની અંદર એક વિદ્યાર્થી તરીકે અમે રમ્યા છે. એને ખૂબ આજે આનંદ થયો છે અને આનંદની પ્રતીતિ તમને આજે આ દેખાઈ દે છે. વાલીઓનું આજે અમને એક વ્યક્તિગત સૂચન છે કે સાહેબ, તમારે આવા કાર્યક્રમો છે દર છ મહિને કરશો તો અમારી હાજરી અહીંયા ચોક્કસ હશે. એનો આજે અમને આનંદ છે. અમે જે આ શિક્ષણની યજ્ઞ ચાલુ કર્યો છે એ શિક્ષણના યજ્ઞની અંદર આજે એક સારામાં સારી આહુતિ હોમાણી છે અને વાલીઓમાં સારો ઉત્સાહ છે, એનો આજે અમને આનંદ છે. જય હિન્દ, જય ભારત.
મને આ સંકુલમાંથી અત્યારે વાલી રમત ઉત્સવમાંથી તેમાં ઘણા રમતો હતી, ખેલકૂદ, સંગીત ખુરશી, ગોળાફેંક અને ફુગ્ગા ઉત્સવ, ગ્લાસ ઉત્સવ, જે ઘણા ઘણી રમતો હતી. તેમાંથી અમારે અહીંયા ઘણું જાણવા મળ્યું છે અને આમાંથી અમને શારીરિક અને માનસિક બંનેનો વિકાસ થયો છે. અને અમારે પહેલાંની જે પ્રવૃત્તિ છે એ અત્યારે અમને યાદ આવે છે. અને આ સ્કૂલ દ્વારા મહિને મહિને જો આ પ્રવૃત્તિ કરવામાં આવે તો અમારામાં શારીરિક અને માનસિક બંનેનો વિકાસ સારો થાય એવી.